ઉત્પત્તિ પ્રકરણ. પરમાત્મ સત્તાનું વિવેચન. બીજમાં વૃક્ષની જેમ પરમાત્મામાં જગતની ત્રણેય કાળની સ્થિતિનું નિરૂપણ તથા બ્રહ્મથી અલગ તેની સત્તા નથી એનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, નામ રહિત તથા મન અને નેત્ર આદિ છ જ્ઞાનેન્દ્રિયોથી અગમ્ય હોવાના કારણે આકાશથી પણ સૂક્ષ્મ ચિહ્ન માત્ર પરમાત્મા અણુ નામે કહેવામાં આવ્યો છે. અણુના પણ અણુ સચ્ચિદાનંદ ધન પરમાત્માની અંદર અજ્ઞાનીઓની દ્રષ્ટિથી સત જેવું અને જ્ઞાનીઓની દ્રષ્ટિથી અસત જેવું સ્થિત આ જગત બીજની અંદર વૃક્ષની સત્તા જેવું સ્ફુરિત થાય. તમામ વસ્તુઓની સત્તા વાસ્તવિક સત્તાને આધીન છે. તેને જો બીજા કોઈને આધીન માનશો તો ભૂલ થશે. તેથી સ્વતઃ સિદ્ધ વાસ્તવિક સત્તાથી બધાની સત્તા છે. આ પરમ આકાશરૂપી પરમાત્મા સૂક્ષ્મ હોવાના કારણે નેત્રોનો વિષય નથી. સર્વાત્મક હોવા છતાં તે મન સહિત પાંચેય ઇન્દ્રિયોથી અતીત રહીને સ્થિત છે. તેથી અણુનો પણ અણુ છે. સર્વાત્મક હોવાના કારણે તે કદી શૂન્ય થઈ નથી શકતો, કેમ કે તે છે નથી. આવું કહેનાર અને મનન કરનાર પુરુષ આત્મા તો છે, પછી તેની અસત્તા કઈ રીતે કહી શકાય? કોઈ પણ યુક્તિથી અહીં સત વસ્તુની અસત્તા સિદ્ધ કરી શકાય એમ નથી. જેમ કપૂર પોતાની સુગંધથી પ્રતીત થાય તે જ પ્રમાણે સર્વાત્મા સર્વવ્યાપી રૂપે અનુભવમાં આવે. અણુનો પણ અણુ ચેતન પરમાત્મા સર્વરૂપે છે. મન અને ઇન્દ્રિયોની વૃત્તિથી વૈવિધ્યની પ્રતીત થવાના કારણે મનની સીમિતતાના કારણે તે સર્વાત્મક છે અને ઇન્દ્રિયાતીત હોવાના કારણે તે નિર્મળ પરમાત્મા નિત્ય સત્તાવાન હોવા છતાં અનુભવમાં આવતો નથી, ઇન્દ્રિયોનો વિષય થતો નથી. તે જ એક છે અને તમામ જીવોના અંતઃકરણમાં આત્મા રૂપે અનુભવાતો હોવાથી અનેક પણ છે. તે જ પોતાના સંકલ્પથી આ સંપૂર્ણ જગતને ધારણ કરે. તેથી જગતરૂપી રત્નોનો ખજાનો પણ તે જ છે. જેમ જેનું મોઢું બંધ છે એવા ઘડા અને બીજા સ્થળે લઈ જવાતા તેમાં રહેલા આકાશનું ગમન કે આગમન થતું નથી. તે જ પ્રમાણે શરીરરૂપી ઉપાધિના આવાગમનથી આત્માનું આવાગમન થઈ શકતું નથી. ચિન્મય પરમાત્મા પોતાની ચેતનાથી સૂર્ય વગેરેના પ્રકાશકનો પણ પ્રકાશક છે.
મહાકલ્પના પ્રલયકાળના મેઘોથી પણ તે નષ્ટ થતો નથી, કેમ કે તે સ્વયં પ્રકાશક અવિનાશી છે. સચ્ચિદાનંદન પરબ્રહ્મ નેત્રોથી જોઈ શકાતો નથી, કેમ કે તે અનુભવરૂપ હૃદયરૂપી મંદિરને પ્રકાશિત કરનાર, સર્વને સત્તા આપનાર અનંત અને પરમ પ્રકાશ સ્વરૂપ છે. આકાશ વગેરે દેશ, કાળ, ક્રિયા વગેરેની સત્તા તથા જગત તે જ જ્ઞાન સ્વરૂપ પરમાત્મામાં પ્રતીત થાય. તે જ દરેકનો સ્વામી, કર્તા, પિતા અને ભોગતા છે. વાસ્તવમાં પરમાત્મા હોવાથી તેનો કોઈ સાથે કશો સંબંધ નથી. ન નિમેષ છે, ન કલ્પ છે, ન નજીક છે, ન દૂર પણ છે. ચેતન પરમાત્માનો સંકલ્પ જ અન્ય અન્ય વસ્તુઓ રૂપે સ્થિત છે, એ સિવાય કશું નથી. આ પ્રમાણે જગતના મિથ્યાત્વનું ઉત્પાદન કરનારી યુક્તિઓ દ્વારા વારંવાર અભ્યાસ દ્વારા નિર્મળ થયેલા મનથી જેણે પારમાર્થિક વસ્તુનું બ્રહ્મદર્શન કર્યું, તે પુરુષની અવિદ્યાનો નાશ થઈ જવાના કારણે ચિદાકાશમાં તેને ફરી સંસારની પ્રતીતિ થતી નથી. જેમ બીજની અંદર સ્થિત થયેલા વૃક્ષની સત્તા અતિ સૂક્ષ્મ હોવાથી શૂન્ય જેવી છે, તે જ પ્રમાણે બ્રહ્મમાં સ્થિત થયેલા જગતનો પરમાત્મા સાક્ષી છે. તેથી જગતની સાક્ષીથી અલગ પ્રતીત ન થવાના કારણે સચ્ચિદાનંદ રૂપે તેની સ્થિતિ છે. શાંત, સર્વાત્મક, જન્મ રહિત, અદિતિ વગેરે આદિ અને મધ્ય રહિત, નિર્દ્વંદ, માયાના કાર્યથી રહિત જગત રૂપે અનેક જેવું પ્રતીત થતું હોવા છતાં વાસ્તવમાં એક વિશુદ્ધ જ્ઞાન સ્વરૂપ અજન્મા સચ્ચિદાનંદ બ્રહ્મ છે. તેમાં કોઈ પ્રકારની કોઈ કલ્પના કોઈ રીતે સંભવ નથી. જગતની પ્રતીતિનો અભાવ જે પરમાત્માના સ્વરૂપનો પરમ અનુભવ છે. સંપૂર્ણ સંકલ્પોનો ત્યાગ જ ચિત્ત દ્વારા જેનું ચિંતન છે, જેના સંકોથી સંસારનો પ્રલય અને વિકાસથી તેની સૃષ્ટિ થાય, જે વેદાંત વાક્યોનું પરમ તાત્પર્ય અને વાણીનો અવિષય છે. આ ચરાચર જગત જેની ચિન્મય લીલા છે અને વિશ્વરૂપ હોવા છતાં જેની અખંડતા કદી ખંડિત થતી નથી, તેને સન્માત્ર શાશ્વત બ્રહ્મ કહેવાય. તે અણુથી પણ અણુ પરમાત્મા પોતાના સંકલ્પથી વાયુ થાય. વાસ્તવમાં તે વાયુ વગેરે કંઈ છે નહીં, માત્ર શુદ્ધ ચેતન છે.
તે જ પરમાત્મા શબ્દના સંકલ્પ દ્વારા શબ્દ બને. તેની શબ્દ રૂપતાનું દર્શન ભ્રમવાળું છે. વાસ્તવમાં તો તે શબ્દ અને શબ્દ અર્થની દ્રષ્ટિથી બહુ દૂર છે. તે પરમાત્માની પ્રાપ્તિના સેંકડો સાધન છે. તે પ્રાપ્ત થઈ ગયા પછી કશું પ્રાપ્ત કરવાનું શેષ રહેતું નથી. તે જ પરમ પ્રાપ્તવ્ય છે, તેના સિવાય કશું નથી. જે અણુનો પણ અણુ માત્ર ચિન્મય અત્યંત સૂક્ષ્મતમ છે, તે પરમાત્માથી આ સંપૂર્ણ વિશ્વ બધી બાજુથી પરિપૂર્ણ છે. અણુરૂપ હોવા છતાં તે પરમાત્મા સેંકડો અનંત યોજનોમાં સમાતો નથી, કેમ કે તે સર્વવ્યાપી અનાદિ રૂપ રહિત હોવાના કારણે નિરાકાર છે. જેમ મેરુ પર્વતની રાયના કણ સાથે તુલના કરવી યોગ્ય નથી, તે જ પ્રમાણે શુદ્ધ જ્ઞાનમય ચેતન આકાશરૂપ પરમાત્માની પરમાણુ સાથે તુલના કરવી શોભાસ્પદ નથી. જેમ પ્રતિબિંબ દર્પણમાં પડે તે જ પ્રમાણે જળમાં જે કોઈ પણ સંપૂર્ણ રસ છે તે પરમાત્માનો આશ્રય લઈને સ્થિત છે. પરમાત્મા વિના સ્વતઃ તેની કોઈ સત્તા નથી. જેણે સંકલ્પ રહિત થવાથી આ જગતને ત્યાગી દીધું, તેનો અભાવ કરી દીધો, પોતાના સંકલ્પથી પુનઃ સંપૂર્ણ જગતને ઉત્પન્ન કર્યું. જગતનો અભાવ કરનાર તે અણુથી પણ અણુ ચિન્મય પરમાત્માએ આ સમસ્ત વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું. જેમ સ્વપ્નમાં એક જ નિમેષમાં બાલ્ય અવસ્થાથી માંડી વૃદ્ધાવસ્થા સુધીનો બોધ થાય, તે જ પ્રમાણે તે સૂક્ષ્મ ચિન્મય પરમાત્મામાં નિમેષના અંશનું જ્ઞાન પણ હજારો કલ્પ જેવું પ્રતીત થાય. તેથી તે સૂક્ષ્મ પરમાત્મા નિમેષ રૂપ હોવા છતાં સતકોટી કલ્પોનો સમૂહ છે. અણુથી પણ અણુ સચ્ચિદાનંદન પરમાત્મામાં સંપૂર્ણ જગત રહેલ છે. તેનાથી જગતની બધી પ્રતીતિ થાય. જેમ બીજમાં ભાવિ વૃક્ષો રહે તે જ પ્રમાણે ચિન્મય પરમાત્મામાં ભૂત, વર્તમાન, ભવિષ્ય ત્રણેય કાળના પ્રાણીઓ સદાય વિદ્યમાન રહે. આ પરમાત્મા સંપૂર્ણ જગતમાં ઉદાસીની જેમ સ્થિત છે. કર્તૃત્વ ભોક્તૃત્વ સાથે તેનો લેશ પણ સંબંધ કે સ્પર્શ નથી. પરમાત્મા આ જગતની બહાર પણ સ્થિત, અંદર પણ. આ વાત ત્રણેય લોકમાં અધિકારી લોકોના ઉપદેશ માટે કહેવામાં આવે.
આ બાહ્ય અને આંતરિક સ્થિતિનો ભેદ શબ્દ સુધી સીમિત છે, વસ્તુમાં નથી. કેમ કે વસ્તુ ચેતનરૂપ છે, તેથી તેમાં ઉક્ત ભેદ કદાપી સંભવ નથી. દ્રષ્ટા પરમાત્મા દૃશ્ય જગતનો રૂપ ધારણ કરી શકતો નથી, કેમ કે દૃશ્યત્વ અસત અને વાસ્તવિક છે. જો કોઈ પણ વસ્તુ પરમાત્મામાં છે નહીં, તો પરમાત્મા તેનું સ્વરૂપ કઈ રીતે ધારણ કરે? વ્યવહાર દ્રષ્ટિથી દ્રષ્ટા દૃશ્ય ભાવને પ્રાપ્ત થાય. જેમ પિતા વિના પુત્ર, ભોગતા વિના ભોગ્ય નથી, તે જ પ્રમાણે દૃશ્ય વિના દ્રષ્ટાપણું નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.